ગાઈઝ, એક સમાચાર એ આપવા હતા કે આજથી આપણી ચેનલમાં રોજ બે વ્લોગ આવશે, એક સવારે 9 વાગે અને એક સાંજે 8 વાગે. એટલે રોજ બે વ્લોગ આવશે, જોવાનું ભૂલતા નહીં. મજા કરીએ, એન્જોય કરીએ, જુઓ અમારી લાઈફ. ચાલો વ્લોગ કન્ટિન્યુ કરીએ. અમારું ગામ પાછળ છે, હાવ નજીક જ એક જંગલ બનાવે છે. બાકી તો આમ જો આ બધું બાવળે જ છે, પણ આગળ બહુ બધા ઝાડવા આવે છે, એમાં ફળ ફ્રૂટ અને સિંહ રહી શકે અને પક્ષીઓ થાય વધુ પાછા, એટલે જંગલ બનાવે છે. તો જંગલમાં આપણે ગયા વર્ષે મુલાકાત લીધી હતી, આ વર્ષે પાછા પહોંચી ગયા છીએ. ચાલો તે જોઈએ અને જંગલ ક્યાં પહોંચ્યું ને એ બતાવું તમને. સ્પેશિયલ મોટા ઇલાકામાં જંગલ બનાવે છે આખું, પક્ષીઓ માટે અને પ્રાણીઓ માટે. અત્યારે તો જંગલમાં અવાય છે, પણ આવનારા 5-6 વર્ષોમાં અહીંયા નહીં અવાય, કેમ કે પછી જંગલ ગાર્ડ બની ગયો છે ને સિંહ ને એવું હશે. સામે પેલા કંઈક નોટિસ મારી છે એ વાંચતા આવી. જંગલમાં તો પહોંચી ગયા, નોટિસ તો નથી પણ આખો જે પ્લાન્ટ છે ને એનું બધું ડિટેલમાં લખેલી છે. યોજના છે આ 23-24ની કેમ્પા યોજના. ક્રાકચ ગામ અમારું અને ક્રાકચ ગૌચર વિસ્તારમાં, બરાબર, શેત્રુજી વન્ય વિભાગ પાલીતાણા. તો આવી રીતનું છે આ જંગલ બને છે, બહુ મોટું જંગલ છે. ચાલો હવે અંદર જઈએ. સામે કંઈક દિવાલ જેવું બનાવ્યું, પેલા ત્યાં જ આવી. અને આખા જંગલમાં ટપક સિંચાઈ યોજના છે, એટલે આ બધા ઝાડ જે લીલા દેખાય છે એ એટલે ટપક સિંચાઈ પદ્ધતિથી આખું ગામ, આખું જંગલ બને છે. છે ને બધી જગ્યાએ ટપક. તને એક વસ્તુ બતાવું, સુગ્રીવના માળા જો કેટલા બધા છે.
બનાવે બુદ્ધિ જ જો.
કોની? સુગ્રીવની?
સુગ્રીની બુદ્ધિ તો જો, કેટલી મહેનત કરી તણું તણું ભેગું કરીને.
કેટલા બધા માળા છે. હશે અંદર નીચે આમ ઘાસ બહુ છે, હલાયું છે ને
ક્યાંક હોય બેઠા હોય, ક્યાંક રમવા નીકળી ગયા હોય. જોજે, એમાં વાયરમાં પગ નહીં દેતો.
કેટલા બધા માળા છે. પક્ષીઓ તો છે જ. એ કે માળા મમ્મી નીચે પડેલો નથી.
એક તો છે આ પીડો.
ક્યાં? હા હા હા, હાલો જઈએ ત્યાં. જો આ માળો.
આ દોરા લઈ આવ્યા, કલર માળા થઈ ગયા જો.
હા, સુગ્રીવ છે ને, જો આ આ આ લીલા દોરા લઈ આવ્યા છે કંઈકથી. વિકાસ કર્યો.
નહીં, આ દોરા આના જ છે જો, આ ઝાડના. આ શું કે
અચ્છા, એના જ કાઢ્યા છે.
આના આમાંથી કાઢી કાઢીને આ કોથળાના અને લીલા લીલા કરીને કલરિંગ માળા બન્યા હવે ભાઈ.
જો લીલા લીલા થઈ ગયા અંદર. ત્યાં છે ને દાળ કેરો જો, એટલે દાળમાં જ પાણી આવતું હોય છે. એમ જંગલ બને એમ. જે સુગ્રીવ આવ્યું. એ આ ટેકરી બનાવી છે. અરે અને અંદર સીધો નહીં વી જતો હશે ને,
તો હશે આની અંદર.
કૂવો હશે, કેમ કે અંદરથી આમ બખોલ છે. નીચે વી એ ગયો.
હે અમથા ખાલી કર્યું દોરો
મને ખબર અહીંથી આમ બખોલ દેખાય છે.
ક્યાં બખોલ છે આવડે?
હા હા
એ તો ઓલે ભોણ પડ્યું છે અંદર. આ શું કામ કર્યું ખબર? અહીંયા પૂર આવી જાય છે ને, તો એટલામાં કોઈ પ્રાણી રહી ગયું હોય તો એના માટે અહીં ઢોરો, એટલે અહીંયા એ બેસી શકે.
હા, તેનું.
અહીંયા બધું પાણી આવી જાય. હવે આ એટલામાં કોઈક રખડતા હોય તો એ ક્યાં જાય તાત્કાલિક, એટલે એના માટે છે.
હાલો હવે જંગલના ઓલા છેડે જાશું. આ ખૂણે હતા,
અહીંયા ખાડો છે, શું છે?
ત્યાં નદી છે.
કેવા
પ્રાણીઓને અહીંયા રહેવાનું, પાણી ત્યાં પીવાનું. ગામના કોઈ મિત્રો આ ખાલી જંગલમાં આવે ને, પેન્ટ પહેરીને આવજો જીન્સનું અને બૂટ પહેરીને, મોજા પહેરીને, કેમ કે આવી જગ્યાએથી આવવાનું. જો આની અંદર કોઈ પણ વસ્તુ હોય શકે. હાવ એટલે આવું પડતર જ છે, આ જંગલ જ છે. નદીમાં પાણી બહુ ઓછું છે પણ છે થોડુંક થોડુંક. ઠેઠથી ઠેઠ નદી જાય છે. આ નદી શેત્રુજીને મળે. ચાલો હવે થોડાક બીજી સાઈડ જાશું. સામેની બાજુ જો ભેંસ આવી પાણી પીવા માટે. આપના ભોણે બહુ બધા છે અંદર. જંગલમાં ઘણા બધા ઝાડવા વાવ્યા છે. આમાં માનવને કામ આવે, પશુને કામ આવે, ફ્રૂટે છે, ફળે છે, ઓક્સિજન આપતાય છે. જેટલા જેટલા આવડે છે ને એટલા નામ કેવી, બાકી તમારે કહેવાનું છે. પેલું છે જો આ,
આ ગળી ગળી આંબલી છે, આમાં મસ્ત આવે.
હા. પછી આ છે,
આ પીપળો છે, આ 24 કલાક ઓક્સિજન આપે, એટલે સૌથી શ્રેષ્ઠ ભગવાન, એટલે જ એને એનું વિભૂતિ ગણી છે.
પછી આ,
હવે આ આવડતું નથી, પણ કદાચ બોરસલી છે તો તમે કહેજો.
પછી આ તો લીમડો, આ બધાને આવડે.
આ લીમડો છે, આના દાંતણ કરવાથી દાંત સારા રહેશે.
ઈ બહુ ઊંચો થઈ ગયો. પછી આગળ આ
આનું નામ નથી આવડતું, ઘણા અજાણ્યા છે ઝાડવા. આ અજાણ્યું છે કંઈક. બધા જંગલના જંગલ જેવા હોય ને, આનું નામે નથી આવડતું.
તને ફાવડું જનક?
બધા એક હરખા જ પાંદડા લાગે છે મને તો.
આનું નામ
એક આ, એક આ, એક આ, એની બાજુનું બધા પાંદડા હરખા જ છે.
નહીં, એમ થોડું થોડા અલગ છે, સરખા કાંઈ નહીં, અલગ છે થોડું થોડું બધું. અમુક અમુક તો એક ના એક જ હોય ને.
ખાલી કલર
સીતાફળ, જમરૂ કેવું આગળ અમે બધું જોયું. એટલે પક્ષીઓ જે રહે ને એ ખાય કે ઉપર બેસીને, અને ઝાડમાં છાંયો આવે એવાય છે. ઘણું બધું મોટું જંગલ બનાવી દીધું છે.
જો આ રાવણો છે, આ જાંબુડો, આમાં જાંબુડા આવશે બહુ, પછી પક્ષીને મજા પડી જશે જાંબુડા ખાવાની.
કયું આને? હા, પક્ષીઓ બહુ વધશે. કઈ
ઓલું કલરે કલર ના ફૂલ વાળું છે, આ પાંદડા વાળું, ખબર? નામ તો મને નથી આવડતું.
હાલવામાં ધ્યાન રાખવું પડે એવું છે. અહીંયા જો આ ખાબોચિયું છે
આ જાંબુડા આ એટલામાં જાંબુડાનું છે આખું. જો આ જાંબુડો રાવણો છે, ઓલો રાવણો, આ રાવણો, આ રાવણો છે, એ ઓલું અલગ છે.
આખું જ
જો હાવ
છેલ્લું. હા, એમ ગયા વર્ષે આવ્યા તેના કરતાં આ વર્ષે ઘણું સારું છે.
કાંટાળું છે ને એ પાછું
હવે થોડુંક પાણીની જરૂર છે અહીંયા એવું લાગે છે, કેમ કે જમીન અહીંયા હુકી થઈ ગઈ. હજી આ ટપક સિંચાઈ પાસે શરૂ કરી દે ને એટલે હજી ઘણું ખેંચાઈ જાય એમ છે. પણ 4-5 વર્ષમાં અહીંયા કોઈ આવી નહીં શકે એ એવું હશે જંગલ, ગાઢ જંગલ. કેમ અમે સિંહ બી હશે, આપણે તો આવી નહીં એકવી.
હે
પછી તો ઓલું નહીં કરે જંગલ ટુરિસ્ટ સફારી.
<laughs> જંગલ સફારી કરી નાખશે એમ રાકસ.
હા હા, કરે ને, રોડ તો છે આપણે.
ક્રાકસ સફારી પાર્ક. પછી આમાં ઓલી ટુ વ્હીલ લઈને આવવાનું, ઇલેક્ટ્રિક ટુ વ્હીલ.
ખબર છે હું વિડીયો ઉતારતો ગયા વર્ષે આપણે ઉતાર્યો તો સાથે, યાદ આવે છે? ઓળખી ગયા?
તમે જતા કે
હા, ચા બનાવી હતી ને ઓલો દૂધ દોતા શીખવાડ્યું હતું. હા, જો અહીંયા જંગલથી થોડીક આ બાજુ બધા ઘેટા આવી ગયા ચરવા માટે.
હજી છે ફોટા.
લાલ હોય એક માલિકના બધા. જો આ અલગ થઈ જાય, બાકી જુદા પડે.
એવું હોય.
એ ભાગ છે હો, આને અડવા જ નહીં દે. સિંહ આવે છે આ બાજુ?
ક્યારેક આવી છોડે.
આવે એમ ને? ધ્યાન રાખવું પડે ને આમાં તમારે બીક ને. જા, આમાં કેવડા આવે, આ કેવડા પાન વગરનું. હે બેહી ગયો
બેઠા બેઠા ખાય.
આળસુ એટલે આ હો, કેવું બેહી ગયું, બેઠા બેઠા ખાઈશ માણસની જેમ. હવે છે ને ઘેટાનું દૂધ હું દોઉં છું, જોઈએ મને ખાલી એક ઘેટું પકડી આપો તમે.
હાલ હું પકડ રાખું દાદા.
હા
એ તો ભારે કરી કમો ઘડી કરો.
હાલે બે તું અહીંયા પકડાય.
હું પકડી રાખું, જુવાન થોડો પકડી રાખશે, એ મૂકી દે.
ઓલા જુવાન ને આમ આમ અમારો જુવાન મૂકે, અમારો જુવાન પકડ રાખે.
અચ્છા તમારે જુવાન
આ તો પકડ રાખો એટલે આગળ આવી જાય.
આને
આગળ પાછળથી.
એ લે, આ તો શી કર્યું
નહીં મેળ પડે. બીજું લો હવે ઘડી.
આ તો પકડી, આ તો પકડી લ્યો.
કે આ બાજુ રાવો થોડુંક, આમ વહી જાવ હાલો આગળ.
સી તો ભાઈ નહીં.
આને રોજ બે જણા છે ને પાછું દોવું પડે કે એક જણા દોવે જાય?
ના, એક આસર ખાલી પકડવા જતા, ખાલી વાંચ આસર પકડી લ્યો.
વાહે કે અહીંયા વચ્ચે જ નહીં, અહીંયા કાંટા છે થોડુંક હજી આમ લઈ બાય.
હા, વાંસ તરખો વાંચ. આમ તમે આમ વ્યા જાઓ, વાહે વાહે સરખું આવે.
અહીંયા છે ને પગ નહીં મારે ને?
હા, પકડી લ્યો આસર. તો એક કાંઈ ન કરે તમે તારે. બસ બે હાથ પકડી લ્યો તમે તારે. હતા હતા ભર એક નો મારે.
આવતો નથી.
ખેતરમાં હોય નહીં ને પાછા આસરમાં કાંઈ.
હજી સવારમાં દોઈ લીધું છે.
હા એમ છે.
બસોડિયું છે, ધાઈ ગયું.
હા,
અચ્છા આને બસોળિયું છે
એટલે એ તો આવી ગયું છે એવું છે.
એટલે ઘેટું છે ખાલી. ચાલો ભાઈ આઝાદ, તું હવે હોટલમાં વહી જા ખાવા.
ફાઈવ સ્ટાર હોટલ હો, બધી લીલી સમ, અલગ અલગ વાનગી હોય.
હા જેને જે ખાવું નહીં અહીંયા એટલે.
જો કોકને આવું ખાવા મળે, કોકને આવું મળે.
અને આ વસ્તુ જો સુરતમાં કેટલા પાર્લર વાળા પૈસા લે જો આના, બતાવો નજીકથી. અહીંયા અમારે મફતમાં હોય આ પાર્લરમાં, ઓલા માથામાં નાખે ને આ ઈ છે.
કલર વાળા એમાં બહુ કમાય.
બહુ કમાય આમાં, આમાં કમાય
આ જો માથામાં નાખે.
આમાં
હા, તમે અહીંથી પાર્સલ રોજ કરી દો ને, તમને રોજના 1000 રૂપિયા મળે.
ના કડવું, કડવું કેવાય તો.
તો માથામાં નાખે આમ.
માથામાં નાખે
હા
આ લગ્ન થાય ને ત્યારે છોકરીઓ તૈયાર થાય, નોકિયામાંથી એપલ બને ત્યારની વાત છે.
જો આ.
હા, અને આ માલ ખાય તો દૂધે પણ કડવું.
હા હા હા, બહુ કડવું આવે. આ ઘેટું બેટું ખાઈ લે ને તો દૂધે કડવું, ભેંસ ખાઈ લે તો એનું દૂધે કડવું આવે. પણ એ સારું છે, આ અમૂલ બમૂલ છે તે આપણને તો એક હરખો સ્વાદ મળે છે ને, જે ખાવું એ ખાય, ફિલ્ટર થઈને આવે.
ફિલ્ટર થઈને આવે.
આ બે જો થાકી ગયા, શાંતિ વાળો છે. હજી તો સમય થયો છે ને જમવાનો, શાંતિથી છાંયે બેઠા છે, બાકી બધા જમે છે. ઓલી બકરી હુઈ ગઈ જો, આ બધા તો હુઈ ગયા. હે થાકી હું જાય અત્યારે? આ કઈ થાકવાની ઉંમર છે?
હાલો આ ગયું. આ બકરીના શિંગડા લાલ હઈ, મેં પહેલી વાર જોયું. ઓકે, કલર કરેલો છે, મસ્ત ઊંઘમાં છે. ઓલું બેઠું બેઠું ખાય છે. અહીંયા જંગલમાં એટલા આમથી આમ આમથી આમથી આમ દિશા ભૂલાઈ ગઈ છે અને અમારી ગાડી ક્યાં પડી ને એ અમને નથી ખબર. બસ આમ હાયલા જ આવી છે, આમથી આમ આમથી આમ, દિશા જ ભૂલાઈ ગઈ. બધી બાજુ અમને હરખું જ દેખાય છે. બહુ ચિંતા નહીં કરતા, કેમ કે ગામ દેખાય, સામે ટાવર છે ને એ અમારું ગામ છે, એટલે એ આમ અમે પોગી જાવું. પણ બસ ખાલી ગાડી ગોતવી અઘરી છે. આ બસ ઘેટાના હારે હારે હાયલા જ આવી છે. ઘેટાના દૂધના માવાનો 1 કિલો ઓર્ડર આપી દીધો છે. પેંડા બનાવશું આપણે, જોઈએ કઈ રીતના બને. પપ્પાને એને ઓર્ડર લખાવે છે.
એનો સ્વાદ અલગ આવશે.
સ્વાદ અલગ આવશે ને, એકવાર ટ્રાય કરવી છે. ચાલો હવે અહીંથી જશું બહાર. મારે 5G નેટની અત્યારે ખાસ જરૂર છે. અહીંથી એક મોટા ગામ બાજુ જાશું અને 5G નેટનું કામ પતાવીશ, પછી પાછો ગામ આવીશ. એટલે હવે અહીંથી મમ્મી પપ્પાને ઘરે મૂકતા જ આવી ગામ જઈને, અને પછી હું નીકળું, હું જનક આમ બે. ત્યાં સુધી મમ્મીની રસોઈ બનાવી નાખે અને હવે મોટી ગાડી ગોતવી. ફાઇનલી અમને ગાડી દેખાઈ ગઈ. જો ઝૂમ કરીને બતાવું, ક્યાં ગઈ, ક્યાં ગઈ? કેમેરામાં ગાયબ થઈ ગઈ. હજી ઝૂમ કરું. આ રે, જો રે, ત્યાં ગાડી છે અમારી અને અમે એટલા આઘા છીએ. મમ્મી આ દિશામાં આવવાનું છે. પપ્પા બહુ આઘા છે જી. એકચ્યુઅલી એ જંગલ જે બનાવ્યું ને એની ત્યાંથી ગામથી અહીંયા સુધી બધા જો ઝાડવા આવ્યા, પણ બધા છે ને બળી ગયા. જો છે એક પાણી નથી ને થડે સુકાઈ ગયું. જો આગળ એવી રીતના છે, તો ઠેઠથી ઠેઠ એવી હાલત છે. જો હું બતાવું ગાડી પાસે, ગાડી ગરમ થઈ ગઈ છે, ટાઢી કરે છે. જો આ બળી ગયું. એવું કેમ થયું? કેમ કે અહીંયા પાણી પૂરતું મળી ન રહ્યું. કોલેજવાળા મિત્રોએ બહુ સારું કામ કર્યું. શાંતાબા મેડિકલ કોલેજ અમરોલીની કોલેજ છે, સારું કામ કર્યું, પણ થોડુંક પાણીનો અભાવથી ઓલું આ લાઈન આખી બગડી ગઈ. ઓલું જંગલ તો ગવર્મેન્ટે બનાવ્યું છે, એટલે ત્યાં ટપક સિંચાઈ પદ્ધતિ હતી રેડી, તો એ બધું થયું. અહીંયા છે જો આ ઝાડવા છે હજી, મને જોતા એવું લાગે છે હવે જાજુ ટકશે નહીં. આ પાણીની ખાસ જરૂર છે આ બધા વિસ્તારમાં. એવું થતું હતું કે ગામમાંથી એક ટેન્કરનું કંઈક કરાવડાવવું, પણ તોય કેટલા છે.
ખીલ્લી ખુશી ગઈ જો.
શું થયું? ખીલ્લી કે કાંટો?
ખીલ્લી લાગે છે બહુ કડક,
કાંટો હશે, કાંટો કાંટો.
બહુ કડક છે.
અઢળક ને અસંખ્ય ઝાડવા વાવ્યા છે ગામથી અહીંયા સુધી ને આગળ રોડ ઉપર. બધાની હાલત આવી રીતના જ છે, પણ ટપક સિંચાઈ પદ્ધતિ રેડી છે.
કેવો?
કાંટો હતો.
એક નીકળો, હજી એક છે.
તો જંગલ કેમ બનાવવું પડે? એટલા વિસ્તારમાં એક જ મોટું ઝાડ છે ને એમાં માળા જુઓ કેટલા બધા છે. આ પક્ષીઓ માટે જંગલ બનાવવું છે.
ડુંગરે પહોંચી ગયા છીએ. ચાલો ઉપર જઈએ. દોડીને ઉપર ચડી ગયો અને મારા પગ ફાટે છે. તડકો અને બ્લેક કલરનું ટી શર્ટ, થાકી ગયો.
એટલે વધારે તપશે તમારે, બ્લેક કલરનું છે ને ટી શર્ટ.
હા, આ લાગી ગયો લોક. અવાજ આવ્યો, બીજાની ગાડીનો છે. નેટ મેળવવું જ છે કોઈ પણ હાલતમાં. બે કાપા બે કાપા પણ ફાઈજી આવી જાય. ત્યાં 2 વાગી ગયા, કેટલું 2.5 કલાક થઈ ત્યારે કામ પત્યું. પણ હવે અહીંયા નહીં થાય, બપોર પછી વહી જશું લીલિયા, ત્યાં વિડીયા અપલોડ કરવાના છે, એ બધું હું પતાવી દઈશ. ભલે લીલિયા બેસવું પડે. ગાડી સાઈડમાં રોડ ઉપર પાર્ક કરીને કંઈક સારી જગ્યાએ લીલિયા 5G net આવે તો એ કરશું. અને જમવાનું બાકી છે, 2:30 વાગી ગયા, 2:30 નહીં 2 વાગ્યા. તો ચાલો નીચે ફટાફટ જઈએ. ગાડી તપી ગઈ છે જનક. મમ્મીએ બનાવ્યું છે ચણાનું શાક, રોટલી, ભાત, મસ્ત છૂટા છૂટા સફેદ સફેદ ભાત, કાંદા અને અથાણા છે બીજા તો. વાહ વાહ, મસ્ત, વાહ. જય સ્વામિનારાયણ બા.
તમને જય સ્વામિનારાયણ કે ચિંતન. ચિંતન તમને જય સ્વામિનારાયણ કે છે.
જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ.
અને અત્યારે છે ને 5-1 વાગ્યા છે. હવે આમ જઈએ છીએ અહીંથી ગારિયાધાર. નેટનું બહુ કામ જ છે, તો આ બધા વીડિયો અપલોડ કરવાના છે એ કરતા આવી. સ્પેશિયલ વીડિયો અપલોડ કરવાના 5G net લેવા હાટુ જ ગારિયાધાર જઈએ છીએ અહીંથી. આમ જો અમારા ગામની બસ હો ગાયત્રી, ડબલ ફેરા લાગે અત્યારે. <laughs> આ તો આગળની ગાયત્રી છે ને, ડબલ ફેરા લાગે.
હા, ગાયત્રી છે.